સિંગવડ તાલુકામાં ભ્રષ્ટાચાર મુદ્દે રાજકીય ગરમાવો, મંડેરના સરપંચે ઇંજેનર સામે ખુલ્લી જંગ જાહેર કરી. સિંગવડ તાલુકામાં ભ્રષ્ટાચારના ગંભીર આરોપોને લઈને ભારે ચર્ચા થઈ રહી છે. મંડેર ગામના સરપંચ નરેશ બારિયાએ તાલુકા પંચાયતની બાંધકામ શાખામાં ફરજ બજાવતા સરકારી ઇજનેર ગિરિરાજ પુવાર સામે ખુલ્લી જંગ જાહેર કરી છે. સરપંચ નરેશ બારિયા આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી પણ છે, જેના કારણે આ મુદ્દાએ રાજકીય રંગ પણ પકડ્યો છે. સરપંચ નરેશ બારિયા દ્વારા કરવામાં આવેલી રજૂઆત મુજબ તાલુકા પંચાયતના બાંધકામ વિભાગમાં કામકાજ દરમિયાન ગંભીર અનિયમિતતાઓ અને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યા છે. આ બાબતે તેમણે જિલ્લા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી કાર્યપાલક ઇજનેર ગિરિરાજ પુવારને તાત્કાલિક તેમના ચાર્જ પરથી દૂર કરવાની માંગ કરી છે. મંડેર ગ્રામ પંચાયતના સરપંચે જણાવ્યું કે જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આ મુદ્દે આગળ વધુ કડક પગલાં લેવામાં આવશે. આ સમગ્ર ઘટનાએ સિંગવડ તાલુકામાં રાજકીય તથા વહીવટી વર્તુળોમાં ચકચાર મચી જવા પામી છે. હવે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા શું કાર્યવાહી થાય છે તેની ઉપર સમગ્ર તાલુકાની નજર મંડાઈ છે.
દાહોદ જિલ્લાની જિલ્લા પંચાયત કચેરીએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને હું એક રજૂઆત કરવા આવ્યો છું અને એ રજૂઆત એક સરપંચ તરીકેની, મંડેર ગામના સરપંચ તરીકેની મારી રજૂઆત છે અને સાથે સાથે એક અમારા સિંગવડ તાલુકાના તમામ નાગરિકો વતી પણ ડીડીઓ સાહેબને હું રજૂઆત કરવા આવ્યો છું કે જે અમારા સિંગવડ તાલુકામાં ગિરિરાજ પુવાર નામના જે અધિકારી છે, જે કાર્યપાલિક ઇજનેર તરીકે કામ કરી રહ્યા છે, તેઓએ મેં અગાઉ સરપંચ નહોતો છતાંય આદિ આદર્શના અમારા ગામમાં વહીવટદારમાં પંચાયત હતી ત્યારે મેં કામ કરેલું ને એના નાણાં મને 9થી 10 મહિને આપ્યા. એ જે કામ મેં કરી દીધું હોય અઠવાડિયામાં, એ કામ મને 10 મહિને એમને રૂપિયા છૂટા કર્યા. ત્યારબાદ હાલ હું સરપંચ છું છતાંય મારી જે નાણાંની ગ્રાન્ટ છે, મેં કામો સતત કરી દીધા છે, છતાંય એ નાણાંઓ ઉપાડવા માટે મને 2થી 2.5 મહિને મને નાણાં ઉપાડી આપ્યા છે. અને હાલ પણ આ ગિરિરાજ જે પુવાર સાહેબ છે, તેઓ લીમખેડાના કાયદેસરના એસઓ છે, ત્યાંના ખરેખર છે ના સિંગવડ 4 છે. તેઓને 5 વર્ષ અહીંયા કાર્યકાળ એમનો પૂરો થયો છે, છતાંય તેઓ ભ્રષ્ટાચાર કરવા માટે સિંગવડ તાલુકો છોડતા નથી અને જેના કારણે મારા મંડેર ગામનો વિકાસ અટકી પડ્યો છે. આજે 3 મહિનાથી હું એસ્ટિમેટ બનાવીને આપવા માટે પ્રાયોજના કચેરીમાં આપવા માટે સતત એમને હાથ જોડતો રહ્યો છું, પણ એક પણ કામ કરતા નથી. જેથી હું ડીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે આવા અધિકારીને મારા સિંગવડ તાલુકામાંથી તાત્કાલિક રીતે તેમનો ચાર્જ લઈને જ્યાં ત્યાં બીજી બાજુ મોકલે. એવા અધિકારી મારે સિંગવડમાં નથી જોઈતા, જે હું નરેશ બારિયા અને સરપંચશ્રી તરીકે અને આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી તરીકે રજૂઆત કરવા આવ્યો છે અને એ માંગ મારી ડીડીઓ સાહેબે સ્વીકારવી પડશે. નહીં તો આવા અધિકારી મારા સિંગવડમાં રહેશે તો હું સાહેબની કચેરીએ 10 દિવસમાં ધરણા પર પણ બેસીશ.